ગઈકાલે વોડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સહકારી આવાસ છે ત્યાં એક દુર્ઘટના બની હતી આમાં બનાવ એ રીતના હતો એક વ્યક્તિ આઈ ટ્વેન્ટી ગાડી લઈ અને ત્યાંથી પસાર થયો અને આવાસમાં આવવાનો જ્યારે એણે પ્રયાસ કર્યો ત્યારે આવાસનો જે ગેટ હતો એ ગેટને એણે ટક્કર મારી અને આ ગેટ એ જે ત્યાં એક નાની દીકરી રમતી હતી એના ઉપર પડ્યો અને આ ગાડી ચલાવનાર વ્યક્તિએ આ ગેટ જે દીકરી ઉપર પડ્યો હતો એના ઉપરથી થી ફરી ગાડી ચલાવી હતી એટલે બે વાર આવી રીતના એને હરકત કરી અને જે નાની દીકરી હતી એનું મૃત્યુ નીપજાવ્યું જે અનુસંધાને પોલીસે આગળની તપાસ કરી અને ગુનો નોંધ્યો છે આ ગુનામાં પોલીસે બીએનએસ ની કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો છ ઉપરાંત એમ ની કલમો ઉમેરી છે અને અત્યારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમે શરૂ કર્યું છે જેમાં જુદા જુદા અમારે એવિડન્સ લેવાના જે કર્યા છે આ ઉપરાંત જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી લીધેલ છે એનું મેડિકલ પણ અમે કરાવેલ છે જેથી ફર્ધર અમને કોઈ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એનું નામ હર્ષિત ઓળખીયા છે અને એ સત્યાવીસ વર્ષનો છે અને એ ત્યાં સુદા અવાસમાં જ રહેતો એ બાબત બાબતથી અમે મેડિકલ અત્યારે ઇન્ક્વાયરી કરાવ લાવી છે અને જે પણ એમાં અમને વિગત મળશે એ મુજબ આગળની કાર્યવાહી લાઇસન્સ એ વ્યક્તિ પાસે લાઇસન્સ છે ફોર વ્હીલનું લાઇસન્સ છે અને આ જે ગાડી હતી એ એના મિત્રની હતી એને પોતાની ઘરમાં એક ગાડી હતી એ એને કોઈ કારણસર એના મિત્રને આપી હતી અને એના મિત્રની ગાડી પોતે રાખી છે